Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર વાવના ભાચલી ગામમાં વરસાદે વિરામ લીધાના પંદર દિવસ બાદ પણ ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. બસોથી વધુ ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહેવાના કારણે જુવાર, બાજરી, ઘાસ, દિવેલા, કપાસ, મગફળી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો બે હજાર પંદરથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને કાયમી નિકાલની માંગ કરી રહ્યા છે. વાવ તાલુકાના ભાચલી સહિતના ગામોમાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે હજુ પણ ખેતરો પાણીમાં ગરકાવ છે. ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ રહેવાના કારણે ખેડૂતોએ કરેલી પ્રથમ વાવણી નિષ્ફળ ગઈ છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર બે હજાર પંદરથી આ જ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે અને બે હજાર સત્તરથી સરકારમાં કાયમી વરસાદી પાણીના નિકાલ માટે માંગ કરી રહ્યા છે. તેમ છતાં નેતાઓ, આગેવાનો અને પદાધિકારીઓ ખેડૂતોની સમસ્યા પ્રત્યે ઉદાસીન હોવાના આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે. વધુ વરસાદી પાણી ભરાવાના કારણે બાળકો પણ અભ્યાસથી વંચિત રહી જાય છે, કારણ કે શાળાએ જવા માટે ત્રણ કિલોમીટરના ઘેરાવામાં વરસાદી પાણી ભરાયેલા છે. ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતોએ પોતાના પશુઓને પણ અન્ય સુરક્ષિત જગ્યાએ ખસેડવા પડ્યા છે. આ પરિસ્થિતિને કારણે ખેડૂતો માટે લીલા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ છે. ભાચલીથી ચાંદરવા જતા રસ્તામાં ત્રણ ફૂટ સુધી પાણી ભરાયેલા હોવાથી વાહનોની અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક ખેડૂતો ભાવેશભાઈ બ્રાહ્મણે જણાવ્યું કે પશુ બીમાર પડે અથવા કોઈ ડિલિવરી કે કોઈ વૃદ્ધ બીમાર થાય ત્યારે સાધન આવી શકતા નથી કે કોઈ જઈ શકતું નથી. આવા સમયે માત્ર એક જ ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે. ખેડૂતોની માંગ છે કે જો કાયમી પાણીનો નિકાલ થાય અને ભાચલીથી ચાંદરવા સુધીનો ડામર રોડ બને તો બસોથી વધુ ખેડૂતોની મુશ્કેલી હળવી થઈ શકે તેમ છે. ખેડૂતોએ સરકાર સમક્ષ કાયમી ઉકેલ માટે ફરીથી અપીલ કરી છે, જેથી ભવિષ્યમાં આવા વરસાદી પાણીથી થતા નુકસાન અને હાલાકીથી બચી શકાય.
પંદરથી કરી અને બે હજાર ચોવીસ સુધી સતત આ ગામની અંદર પાણીનો પ્રવાહ માળકા અને આગળના ગામોમાંથી આવે છે. વરસાદ ગયાના પંદર દિવસ થયા છતાં આ ગામની અંદર પંદર દિવસ હજી પાણીનો કોઈ નિકાલ થયો નથી. આ ગામની અંદર સરકારશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે આ પાણીનો નિકાલ કોઈ પણ ધોરણે આ ગામમાંથી બીજા ગામમાં કે તળાવમાં ભરાય એવી રીતે અમને કરી આપે. આ માર્ગ ચાંદરવાથી ભાચલીનો છે. અહીંયા આશરે બસો જેટલા વસવાટવાળા રહે છે. ત્યાંના છોકરાઓને ભણવામાં આ માર્ગમાં આવવામાં બહુ તકલીફ પડે છે. અને બીજા નંબરમાં કે કોઈ પણ બેન દીકરીને ડિલિવરી હોય તો આ રસ્તે આવવું બહુ જ કઠિન છે. મહેરબાની કરી સરકારશ્રીને વિનંતી કે આ રોડને ગમે તે કરી અને આ ગામમાંથી બીજા ગામમાં પાણીનો નિકાલ કરી આપે એટલી વિનંતી.
છેલ્લા બે હજાર પંદરથી પચીસ સુધી પાણીનો સમસ્યા કાયમ આની આ રહે છે. અમારે છેલ્લા દર વર્ષે પાણી વધુમાં વધુ આયા કરે છે. એના માટે કોઈ પણ અધિકારી જાણીતા હોય કે અમારા ધારાસભ્યો હોય, એમને રજૂઆત કરેલી છે બે હજાર વીસમાં, છતાં અત્યારે એનો નિકાલ કોઈ થયો નથી. પશુધન માટે અને ખેતી માટે અમારો મેન વ્યવસાય પશુધનનો છે. એવામાં એવામાં આ પાણીના વચ્ચે અમારી એક હમણાં ગાય મરી જતી તો જેસીબી લાવી અને પાળ તોડીને બહાર નિકાલ કરવામાં આવ્યો હતો અને હજુ સુધી પાણી આયા કરે છે અને ખેતીનું વાવેતર દિવાળી પહેલું થાય એવું નથી. તો કોઈ પણ સરકાર આ રસ્તો લે અને અમારો નિકાલ કરે.